શું તમે Ho'oponopono વિશે જાણો છો? આજે હું તમને એના વિશેની ખૂબ ઇન્ટરેસ્ટિંગ વાત કહીશ. This is ancient Hawaiian technique for forgiveness or self healing or healing remotely to others. તમારે કોઈ તમને અંદરથી મજા ના પડતી હોય કે સારું ના લાગતું હોય તો તમે આ હવાયન ટેકનિક જે છે એ શીખી શકો છો અને you can practice this ancient Hawaiian technique. Okay, તો આપણે એને પહેલાં તો એની હિસ્ટ્રી શું છે એ જાણીએ. બહુ જ રસપ્રદ વાર્તા છે એની અને this is actual story કે હવાઈની અંદર, હવાઈ જે ટાપુઓ છે યુએસની સાઈડમાં બાજુમાં, તો એ હવાઈ ટાપુઓ ઉપર એક અસાઇલમ હતું. ત્યાં છે ને મેન્ટલી જે ઇલ પેશન્ટ્સ હોય ને એ પેશન્ટ્સને રાખ્યા હતા એ લોકોએ. ઓલમોસ્ટ થર્ટી થર્ટી ફાઈવ પેશન્ટ્સને ત્યાં રાખેલા હતા. હવે જેટલા પણ ડૉક્ટર્સ આવે ને એ ડૉક્ટર્સ એમને ટ્રીટ કરે. અમુક લોકોને તો બાંધીને રાખવામાં આવતા હતા એવું હતું. તો જેટલા પણ પેશન્ટ્સ હોય ને એ એટલા બધા વાયોલન્ટ હતા ને કે એમને બાંધીને રાખવા પડે. તો પછી જેટલા પણ ડૉક્ટર્સ આવે ને કોઈ એમને ક્યોર ના કરી શકે અને કંટાળીને લોકો જતા રહે. જે ડૉક્ટર્સ આવે ને, જે સાયકેટ્રિસ્ટ, એ બધા જતા રહે. ત્યાંનો જે સ્ટાફ હતો ને એ પણ બહુ જ પરેશાન હતો. ત્યાંના જે વોર્ડ બોય હોય કે જે બી નર્સિસ હોય કે બીજો કોઈ બી, એ અસાઇલમનો જે સ્ટાફ હતો ને એ પણ બહુ જ પરેશાન થઈ ગયો હતો. તો પછી એક વખત એવું થયું કે એક અલગ પ્રકારના, ખૂબ જ સારા કહી શકાય એવા, અલગ થિંકિંગ ધરાવતા એવા એક સાયકેટ્રિસ્ટ, એવા એક ડૉક્ટરની નિમણૂક થઈ એ અસાઇલમમાં. તો એ ડૉક્ટરે સૌથી પહેલાં તો બધા પેશન્ટ્સની વિઝિટ કરી અને પછી જે રજિસ્ટર હતું કે જેમાં એ પેશન્ટ્સનું નામ લખ્યું હોય અને એમના વિશે થોડું બેસિક ઇન્ફોર્મેશન લખી હોય, તો એવી રીતે બધા પેશન્ટ્સની ડિટેલ આપેલી હતી. તો ડૉક્ટરે શું કર્યું કે એ જેટલા પણ પેશન્ટ્સ હતા ને બધા પેશન્ટનું નામ વાંચે. એક જે પણ પેશન્ટ લખ્યું હોય, સપોઝ માઇકલ એવી રીતે નામ લખ્યું હોય તો એ નામ વાંચે અને પછી doctor would say, "I am sorry, please forgive me, I love you, thank you." પછી બીજા પેશન્ટનું નામ વાંચે, સપોઝ જોન લખ્યું છે તો "John, I love you. John, please forgive, I am sorry, please forgive me, I love you, thank you." એવી રીતે જેટલા પણ પેશન્ટ્સ હોય ને થર્ટી ફાઈવ પેશન્ટ્સનું, તો જઈ અને doctor used to do that. અને ધીરે ધીરે ડૉક્ટરે શું કર્યું કે એ જે પણ જેટલા પણ પેશન્ટ હતા ને એ બધાને એમ કે, "I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. Ho'oponopono એ ડૉક્ટરે એ જે પણ પ્રેક્ટિસ હતી ને શરૂ કરી અને મિરેકલ થયો, મિરેકલ. વિધિન ફ્યુ ડેઝ જે પણ પેશન્ટ્સ હતા ને બધા પેશન્ટ્સ બધા સાજા થવા માંડ્યા. અને એ પેશન્ટ્સ જે થર્ટી ફાઈવ પેશન્ટ્સ હતા એમાંથી ધીરે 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 બધા પેશન્ટ્સને ડિસ્ચાર્જ મળી ગયો, કારણ કે એ લોકો નોર્મલ માણસ થઈ ગયા હતા, જે મેન્ટલી ઇલ હતા ને એ. અને પછી આવી રીતે ધીરે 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 એ અસાઇલમ આખું ખાલી થઈ ગયું, બધા પેશન્ટ્સ રિકવર થઈ ગયા અને બધા સારા થઈ ગયા. અને પછી એ અસાઇલમને બંધ કરવાનું બંધ કરવું પડ્યું. અને the doctor was so happy. અને ડૉક્ટરે પછી આ જે હવાયન ટેકનિક છે ને એ ટેકનિક બીજા બધા લોકોને પણ શીખવી. તો ડૉક્ટરે એવું કીધું કે જ્યારે તમે કોઈને તમ અણગમો કે નફરત કે એ પ્રકારનું જે નેગેટિવ ઇમોશન્સ, જેલસી કે એ બધું આવે ને, ત્યારે તમારી અંદરનો જો કોઈ એક પાર્ટ છે ને એનું હીલિંગ નથી થયું હોતું, એટલે તમને એ જગ્યાએ રિફ્લેક્ટ થાય. તો એ ડૉક્ટરે એવું સજેસ્ટ કર્યું કે you please do this, sit in silence for five to ten minutes and then you do this Ho'oponopono, કે જેની અંદર તમે એવું કહેશો શાંતિથી બેસી અને you will say that I am sorry, please forgive me, I love you, thank you. અને આ ટેકનિક તમે બીજા લોકો માટે તો યુઝ કરી જ શકો, પણ you can heal your own self. તમે પોતાની જાત માટે કરી શકો. તમને કોઈ પોતાની કોઈ એક વસ્તુ હોય ના ગમતી હોય, એ વસ્તુ માટે તમને અણગમો હોય, તો તમે Ho'oponopono પહેલાં પોતાની માટે વાપરો. તમને જ્યારે પણ તમને આમ બેચેની લાગતી હોય, અંદરથી મજા ના પડતી હોય, સારું ના લાગતું હોય, પોતાની માટે સારું ના લાગતું હોય, તમે કોઈ જગ્યાએ ફેલિયર મળ્યું હોય, તમે નિરાશ થયા હો, એવે સમયે તમે Ho'oponopono કરી અને you can heal yourself. તમે જ્યારે તમારી પોતાની જાતનું હીલિંગ કરશો ને, અને પછી ધીરે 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 તમે બીજા લોકોને પણ Ho'oponopono practice કરી શકશો. તમારે ખાલી શાંતિથી બેસવાનું. You need not to tell this to anybody that you are doing Ho'oponopono for the other person. તમને લાગે ને કોઈ કે કોઈ વ્યક્તિ ડિસ્ટર્બ છે, તો please do this. Okay, so આ Ho'oponopono પ્રુવન ટેકનિક છે અને તમને એના વિશે ગૂગલ કરશો ને તો બહુ જ બધું જાણવા મળશે. પણ એને હું એકદમ સિમ્પ્લિફાય કરું ને તો આટલું જ છે કે you will say I am sorry, please forgive me, I love you, thank you. બસ આ આટલું જ બોલવાનું છે, બીજું કશું નથી, ચાર સેન્ટેન્સીસ. તો તમે છે ને એકચ્યુઅલી આ જે વિડીયો સાંભળ્યો ને પછી you please practice that. જો એ કરશો ને તો તમને આઉટ ઓફ ક્યુરિયોસિટી કે અચ્છા આવું હોય, તમને જિજ્ઞાસા થાય કે અચ્છા આવું કંઈ હોઈ શકે, તમે આવું બોલો તો એના કારણે બીજા કોઈ વ્યક્તિમાં ફરક આવે, તો yes, you please practice this. I already practice this in my life. તો તમે તો સૌથી પહેલાં તમારી પોતાની જાત માટે Ho'oponopono કરજો અને પછી જે તમારી નજીકની વ્યક્તિ છે, તમારી વહાલી વ્યક્તિ છે, એના માટે તમે કરજો. ઓકે, તો આજના દિવસ માટે આટલું જ અને તમે મને તમારો પ્રેશિયસ સમય અને ફોકસ આપ્યો એના માટે thank you so much, because these two are most precious gifts you can give it to anybody. And please live healthy and happy life. Take care. Bye bye.